ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે વડોદરાથી. તો વડોદરા રેલવે સ્ટેશન પર મુસાફરોનો હોબાળો જોવા મળ્યો હતો. જણાવી દઈએ કે ટ્રેનના એસી કોચમાં એસી શરૂ ન થતા મુસાફરોએ વડોદરા સ્ટેશને હોબાળો મચાવ્યો હતો અને ગત રાત્રિએ દાદરથી ભુજ જતી ટ્રેનના મુસાફરો જે છે તે વડોદરા રેલવે સ્ટેશન પર ટ્રેનના એસી કોચમાં એસી શરૂ ન થતા વડોદરા રેલવે સ્ટેશન પહોંચ ટ્રેન પહોંચે ત્યારે ભારે હોબાળો મચાવ્યો હતો અને ટ્રેનના બી થ્રી અને એસી બંધ મુસાફરોના જે છે તે હેરાન થયા હતા અને મુંબઈથી વડોદરા સુધી એસી ચાલુ ન થતા મુસાફરો બારોબારના અકળાયા હતા અને ત્યારે train Vadodara railway station platform number ચાર પર આવી પહોંચતા હોબાળો મચાવ્યો હતો. જણાવી દઈએ કે ગરમીમાં ત્રાહિમામ પુકારી ઉઠેલા મુસાફરોનો રેલવે સ્ટેશન પર ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને જ્યાં સુધી એસી ચાલુ ન થાય ત્યાં સુધી ટ્રેન આગળ નહીં વધે તેવું મુસાફરોએ રેલવેના અધિકારીઓને સ્પષ્ટ જણાવ્યું હતું.
नहीं हो रहा है। हर स्टेशन पे रुका रहे हैं, हर स्टेशन पे यही स्टेशन मास्टर या तो वहां का जो इंचार्ज है वही बोल रहा है कि आगे जाके हो जाएगा। वो ये सोच रहा है कि मेरे पास से बल्ला टली, आगे स्टेशन वाला देखेगा। कूलिंग नहीं हो रही है। अभी हम लोग जा रहे हैं ट्रेन में, नहीं होगी कूलिंग, हम लोग गर्मी में हो जाएंगे, लेकिन हम लोग जा रहे हैं अभी। ये प्रशासन की खामी है। दो हज़ार ग्यारह का कोच लगा हुआ है और उसमें अभी रिपेयर किसी से हो नहीं रहा है। तीन घंटे से ये लोग रिपेयर कर रहे हैं, किसी से रिपेयर हो नहीं रहा है। हम लोग नया कोच के लिए बोल रहे थे, ये लोग से नया कोच भी अरेंज हो नहीं रहा है। इंफॉर्मेशन गलत दे रहे हैं। हम लोग ने किसी को बताया कि ये ऐसा गलत हो रहा है, हमको दिक्कत हो रही है, तो वहां के इंचार्ज बता रहे हैं कि ये लोग दारू पी के हमसे हंगामा कर रहे हैं। लेकिन हमने तो इनके पास शर्त रखी कि आप सब पूरी ट्रेन में पी एन आर नंबर check करके सबको चेक करो, एक भी बंदा अगर आपको दारू पिया हुआ निकल, निकलेगा तो उस पर कार्रवाई करो। लेकिन हम लोग पूरे फैमिली वाले हैं, ये लोग किसी की सुन नहीं रहे, प्रशासन कुछ कहीं नहीं रहा।
स्पेशल ट्रेन लग सकती है, बोलो ना, स्पेशल ट्रेन लग सकती तो एक कोच नहीं लग सकता? बीमार लोग हैं।
लोग बीमार पड़ रहे हैं, छोटे बच्चे हैं, रो रहे हैं, लेकिन प्रशासन।
यात्रियों के लिए तो एक कोच की व्यवस्था क्यों नहीं हो सकती? दादर से बड़ोदरा देखो कितना सफर और कितना सफर किया इन्होंने, ये चीज तो देखना बनता है ना। एक कोच लगवा दो तो सारा मसला हल हो सकता है।
સમાચારોમાં આપણે આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં સોશિયલ મીડિયાના નામે નિર્દોષ જે લોકો છે તેને બ્લેકમેલ કરી અને પૈસા ખંખેરતા બોગસ પત્રકારોને પોલીસે ઝડપ્યા છે. જણાવી દઈએ કે સ્કૂલના સંચાલકને સીસીટીવી મામલે બ્લેકમેલ કરી અને લાખોની રકમની માંગણી કરનાર ત્રણ બોગસ પત્રકારોની રાજકોટ પોલીસને ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી છે અને રાજકોટ ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલા નિધિ સ્કૂલના જે સંચાલકોનો અંગત પળનો વિડીયો વાયરલ ન કરવાના બોગસ પત્રકારોએ પચીસ લાખ રૂપિયાની માંગણી અને ખંડણી કરી હતી. જણાવી દઈએ કે સોશિયલ રિપોર્ટ નામેથી આ સમાચાર ચલાવતા આશીષ ડાભી, ઇજાજ ગોરી અને ધર્મેશ નામના કથિત બોગસ પત્રકારની આ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી છે. અને ત્યારે આશીષ ડાભી દ્વારા પોતાના સગરીત મારફતે સ્કૂલની ચેમ્બરના સીસીટીવી ફૂટેજ મેળવી અને કાંડ કરવાનો પ્લાન ઘડ્યો હતો. અને જણાવી દઈએ કે એક વિડીયો ઇન્સ્ટાગ્રામ પેજ પર મૂકી અને સાગરીતો મારફતે ખંડણી માંગી અને પૈસા નહીં આપે તો અન્ય વિડીયો પણ વાયરલ કરવાની નકલી પત્રકારોએ આ ધમકી આપી હતી. અને ત્યારે સમગ્ર મામલો ક્રાઇમ બ્રાન્ચ પાસે પહોંચતા સ્કૂલ સંચાલકની ફરિયાદના આધારે આ ગુનો નોંધી અને મુખ્ય સૂત્રધાર જે આશીષ ડાભી છે અને એજાજ ગોરી અને ધર્મેશ સહિતના જે શખ્સોની ધરપકડ કરાઈ છે. અને હાલ આખા પ્રકરણ મામલે આપણે જણાવી દઈએ કે સ્કૂલના જે સીસીટીવી આપનાર અજાણ્યા શખ્સની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે શોધખોળ શરૂ કરી છે.
હતી કે જેની અંદર ફરિયાદી જે છે તેઓના દ્વારા એવું જણાવવામાં આવ્યું કે તેઓની જે ઓફિસ છે તેના સીસીટીવી કેમેરા કોઈએ હેક કરી લીધેલા છે અને એ સીસીટીવી કેમેરાની અંદર અમુક એમની જે અંગત ક્ષણો જે હતી એ અંગત ક્ષણો વાયરલ કરી નાખવાનું કહીને અમુક લોકો દ્વારા એમને સતત બ્લેકમેલ કરવામાં આવી રહ્યા છે. તેના આધારે આગળ તપાસ શરૂ કરવામાં આવી, જેની અંદર એક સ્લાઇડ બનાવીને અમુક ઈસમો દ્વારા એ જે અંગત ક્ષણો હતી તેને એનો સ્ક્રીનશોટ લઈને વાયરલ પણ કરવામાં આવેલો હતું, જેના કારણે જે ફરિયાદી હતા તેઓની જે રેપ્યુટેશન હતું એને ખાસું નુકસાન ગયું હતું. અને ત્યારબાદ તેમને સતત જો આ બાબતે કોઈ પણ પોલીસ એજન્સીને કે અન્ય કોઈને જાણ કરવામાં આવશે તો તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપી અને પૈસાની ખંડણી પણ એ લોકો દ્વારા ઉઘરાવવાનો એ લોકો ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી. આ જે ફરિયાદ તેઓના દ્વારા જે કરવામાં આવી તેના આધારે પછી જે ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર્સ છે તેઓ દ્વારા વ્યવસ્થિત તેનું નિવેદન ને એવું બધું મેળવીને અને કઈ રીતે બનાવ બન્યો હતો, કઈ જગ્યાએ તેઓને પૈસાની માગણી કરવામાં આવી છે તે બધાની સંપૂર્ણ વિગત મેળવી અને ત્યારબાદ પ્રોપર ટ્રેપ ગોઠવવામાં આવી હતી. અને ટ્રેપની અંદર જે વ્યક્તિઓ જે પકડાણા તેઓ દ્વારા એ જણાવવામાં આવ્યું હતું કે એક પર્ટિક્યુલર વ્યક્તિ છે જે આશીષ ડાભી નામનો, તેના કહેવાથી અને તેની સાથે મળીને તે લોકોએ આખે આખો પ્લાન બનાવી એક પર્ટિક્યુલર મિશન એવું એક એ લોકોએ નામ પણ આપ્યું હતું પોતાના આખે આખી આ જે એમણે જે આ બ્લેકમેલિંગ કર્યું હતું તેને, અને એ મિશન હેઠળ તે લોકો દ્વારા આ પૈસાની માગણી કરવામાં આવી હતી. અત્યારે ટોટલ ત્રણ લોકોની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ટ્રેપ કરીને કરવામાં આવી છે, જેની અંદર ધર્મેશ નામનો એક વ્યક્તિ છે, એઝાઝ નામનો એક વ્યક્તિ છે અને આશીષ ડાભી નામનો એક વ્યક્તિ છે. અને જે
સમાચારોમાં આપણે આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ યુવતીનું છરીના ઘા મારી અને હત્યા કરનાર આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું.
જણાવી દઈએ કે ગણપતિ ફાટસર વિસ્તારમાં સરેઆમ છરીના ઘા મારી અને યુવતીની હત્યા કરનાર આરોપીનું સરઘસ કાઢવા પરિજનોએ કાલે રેલી રોકી અને આંદોલનની માંગ કરી હતી. અને ત્યારે જણાવી દઈએ કે વઢવાણ પોલીસે આરોપીને ઘટના સ્થળે લાવી અને રિકન્સ્ટ્રક્શન કરાવવા કરાવતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને હજારોની સંખ્યામાં ટોળા ભેગા થતા પોલીસ કંટ્રોલ બહાર સ્થિતિ થતા અને પોલીસ આરોપીને લઈને ભાગવું પડ્યું હતું. જે પ્રમાણે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, જ્યારે પોલીસ આરોપીને રિકન્સ્ટ્રક્શન કરવા માટે લઈ ગઈ ત્યારે ત્યાં લોકોના કઈ રીતે ટોળે ટોળા ઉમટી પડ્યું હતું. આગળ આ તરફ આપણે વાત કરીએ ભાવનગરની, તો ઉનાળો પૂર્વ થવા આવ્યો છે અને પૂર્ણ થવા આવ્યો છે ત્યારે કેરળમાં આગામી દિવસોમાં ચોમાસું દસ્તક આપી રહ્યું છે અને ત્યારે ભાવનગરવાસીઓ માટે જીવાદોરી સમાન શહેર અને જિલ્લામાં આવેલા ડેમોની સ્થિતિ શું છે તે ભાવનગરવાસીઓને પીવાનું રોજનું પાણી એકસો નેવું એમએલડી જોઈએ છે અને ત્યારે મહાનગરપાલિકા પચાસ ટકા પાણી માટે નિર્ભર મહીપરજીએ ઉપર રહે છે અને જો આ સ્થિતિમાં ચોમાસા ગુજરાત પહોંચતા મોડું થાય તો શું ભાવનગરવાસીઓને પાણી મેળવવામાં કોઈ સમસ્યા આવી શકે ખરી? આપણે વાત કરીએ તો ભાવનગરના સાત ડેમમાં કેટલાક દિવસ ચાલે તેટલું પાણી બચ્યું છે, ત્યારે વરસાદ ખેંચાયો તો ક્યાં સુધી પાણી મળી શકશે? અને ભાવનગર જિલ્લામાં આવેલા સિંચાઈના ડેમો અને પીવાના પાણીના સ્ત્રોત ડેમ હોય ત્યારે સિંચાઈ વિભાગના અધિકારી એ એમ બાલધિયાએ જણાવ્યું હતું કે સિંચાઈ વિભાગ હેઠળ સાત ડેમ આવેલા છે અને આ ડેમ હેઠળ શેત્રુંજી ડેમ પણ આવેલો છે અને શેત્રુંજી ડેમ હાલ તેત્રીસ ટકા ભરેલો છે. અને જણાવી દઈએ કે શેત્રુંજી ડેમમાંથી ભાવનગર, ગારિયાધાર અને પાલીતાણા જૂથ યોજના અંતર્ગત પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે અને તેમાં રિઝર્વ પૂરતો જથ્થો છે, એટલે ઓગસ્ટના અંત સુધી કોઈ ચિંતા જેવો વિષય જ નથી. અને ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ હોય ત્યારે સિંચાઈ વિભાગના અધિકારી આશીષ બાલધિયાએ જણાવ્યું હતું કે સિંચાઈ વિભાગ અંતર્ગત કુલ સાત જેટલા ડેમો છે અને તેમાં સિંચાઈની માટે લાખણકા અને હમીરપરા ડેમનું પાણી ખાલી થઈ ગયું છે અને જ્યારે અન્ય ડેમ વીસથી ત્રીસ ટકા ભરેલા છે. જાન્યુઆરીથી એપ્રિલના પહેલા માસ સુધી સિંચાઈની વ્યવસ્થાઓ શરૂ કરી હતી અને અગિયાર હજાર પાંચસો પચાસ હેક્ટર જમીનને પાણી આપવામાં આવ્યું હતું. અને ત્યારે જણાવી દઈએ કે પીવાના પાણી માટે ભાવનગરને સો એમએલડી, ગારિયાધારને પચીસ એમએલડી અને પાલીતાણાને બે એમએલડી પાણી આપવામાં આવે છે અને તેનો રિઝર્વ જથ્થો રાખવામાં આવેલો છે.
F M Shah, Executive Engineer, Waterworks Department, Bhavnagar મહાનગરપાલિકા.
तो पानी की बात करें, आने वाले दिनों में बारिश का मौसम शुरू होगा, तो भावनगर के लिए पानी के पीने के पानी के लिए कैसा आयोजन है?
आप जानते हैं इस तरह अभी महानगर पालिका भावनगर में ये जो गर्मी की ऋतु चल रही है तो उसके हिसाब से पब्लिक में से पीने की पानी की डिमांड भी थोड़ी बढ़ती रहती है, तो इसके लिए महानगर पालिका ने जो पीने के पानी के जो सोर्सेज है उसमें से पूर्ति मात्रा में पानी लिया जाता है और डेली बेसिस पे उसको वितरण किया जाता है। और जो पानी अभी डिमांड बढ़ती है तो उसके लिए भी महानगर पालिका ने अपने जो बोर तालाब जो लेक है उसमें से नया जो इंटेक वेल बनाया है उसमें से भी फाइव पाँच एम एल डी ज़्यादा पानी लेने का पिछले दस बारह दिन से चालू किया है, जिसके हिसाब से जो अभी ज़्यादा पानी की डिमांड रहती है उसको यहाँ से फुलफिल किया जाता है।
सर, और कितने सोर्स हो और कितने समय तक पानी भावनगर को, अगर बारिश लेट हुई तो?
હવે ચોમાસું જ્યારે નજીક આવી રહ્યું છે ત્યારે, કારણ કે જો ચોમાસું નજીક આવી જાય અને પાણી આવે તો ભાવનગરને કોઈ ચિંતાનો વિષય નથી, પણ જો ચોમાસું મોડું થાય તો પણ ઘણી બધી મુશ્કેલી ભોગવવી પડે છે અને આ ઉનાળામાં પણ સારી એવી મુશ્કેલી ભોગવી છે લોકોએ. પણ ખરેખર જો ચોમાસા દરમિયાન પાણીની પણ મુશ્કેલી અટકાવવી હોય તો શેત્રુંજી ડેમ પણ પૂરો ભરવો જોઈએ, બોરતળાવ પણ પૂરું ભરવું જોઈએ અને લોકો ભાવનગરની અંદર ઘણી બધી પાણી ઉનાળા સમયે મુશ્કેલી ભોગવતા. આપણે ટેન્કરો પણ અતિશય મોકલી, સાઠ સિત્તેર ટેન્કર પર દિવસ સાઠ સિત્તેર ટેન્કરોથી પાણી આપતા હોય છે અને અવારનવાર કાપના પણ આપતા હોય છે. તો જો ચોમાસું ઠેલાય અને પાછળ જાય તો પણ અગાઉથી પાણીની વ્યવસ્થા કરે તો જેથી કરીને ભાવનગરના લોકો પાણીથી વંચિત અને હેરાન ન થાય, એવી પણ અમારી એક વિપક્ષ તરીકે માંગણી છે કે આવું આગવું આયોજન કરી અને પાણીની વ્યવસ્થા મહીપરીની હોય.
ભાવનગરમાં કેટલા ડેમો આવેલા છે, પીવાના પાણીની લઈને પરિસ્થિતિ શું છે?
આ વિભાગ હેઠળ ભાવનગર જિલ્લામાં કુલ સાત ડેમ આવેલા છે, જેમાં શેત્રુંજી સિંચાઈ યોજના એ મુખ્ય યોજના છે. શેત્રુંજી સિંચાઈ યોજના છત્રીસ ટકાએ ભરેલ છે, જેમાં સિંચાઈની કામગીરી જાન્યુઆરી માસથી લઈને એપ્રિલ માસના પહેલા વેગ સુધીમાં પૂર્ણ કરેલ છે. હાલ તેમાં પીવાના પાણીનો જથ્થો ભાવનગર શહેર, ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજના તેમજ પાલીતાણા શહેર માટે પૂરતો જથ્થો ઉપલબ્ધ રાખેલ છે. આ પાણીનો જથ્થો ઓગસ્ટ માસના અંત સુધી ચાલે તેટલું પૂરતું પાણી શેત્રુંજી ડેમમાં છે.
વરસાદ પાછો ખેંચાય તો બીજા કયા ગામોને તકલીફ પડે એવી પરિસ્થિતિ છે?
હાલમાં શેત્રુંજી ડેમમાં છત્રીસ ટકા ભરેલો છે, જેમાં પૂરતા પાણીનો જથ્થો હોય, જેથી વરસાદ કદાચ ખેંચાય તો પીવાના પાણીનો કોઈ પ્રશ્ન રહેશે નહીં.
બાકીના ડેમોની શું પરિસ્થિતિ?
ચાલો તો સમાચારોમાં આપણે આગળ વાત કરીએ વલસાડની. તો વલસાડના ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસી ખાતે વર્ષોથી કાર્યરત એવો વાલ ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ કંપની, જે સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશને અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સરીગામ સહિત નોટિફાઈડ એરિયાના સંયુક્તપણે આજ ગુરુવારના રોજ વાલ ઓર્ગેનિક કંપનીના પરિસરમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને આ પ્રસંગે વાલ ઓર્ગેનિક કંપનીના સંચાલક વિવેક ચડ્ડા, જીપીસીબીના અધિકારી એઓ ત્રિવેદી, સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ નિર્મલ દુધાણી, સરીગામ નોટિફાઈડ અધિકારી મહેશ કોઠારી, માનદ મંત્રી Kaushik Patel, advisory chairman Shirish Desai, G I D C deputy engineer Mansuriya, ડીજીવીસીએલના Mahesh Patel, notified chairman જે કે રાયની ઉપસ્થિતિ વચ્ચે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને જણાવી દઈએ કે જ્યાં જીપીસીબીના અધિકારી ત્રિવેદીએ જણાવ્યું હતું કે આ વખતના પર્યાવરણ પર્વની ઉજવણીમાં સમગ્ર સ્ટેટની કંપનીઓ દ્વારા સ્ટેટ સ્ટેટભરમાં પાંચ હજાર વૃક્ષોના જતન સહિત વૃક્ષો વાવવામાં આવી અને અસંતુલિત થયેલ છે. અને ત્યારે આપણે વાત કરીએ તો પર્યાવરણને સુધારવાના પ્રયાસો હાથ ધરવામાં આવશે અને સાથે સમગ્ર વિસ્તારભરમાં પ્લાસ્ટિક વેસ્ટની સફાઈ કરી અને વિસ્તારને પ્લાસ્ટિક મુક્ત કરવાના પ્રયાસો પણ હાથ ધરવામાં આવશે અને જાહેરાત કરી છે. અને ત્યારે આજે આપણે વાત કરીએ તો આજ દિનથી સમગ્ર સ્ટેટમાં વિશ્વ પર્યાવરણ દિવસના પર્વની ઉજવણીનો શુભ એક આરંભ કરવામાં આવ્યો છે.
ये कार्यक्रम सेंट्रल गवर्नमेंट, स्टेट गवर्नमेंट के तत्वावधान में हमारे जो गुजरात पोल्यूशन कंट्रोल बोर्ड है, जी I D C, notify office और सारीगाम क्लीन इनिशिएटिव और सारीगाम इंडस्ट्री सब मिलके, साहब ने जैसे बोला, सबके अगुवाई में एक कार्यक्रम हो रहा है। इस बार कार्यक्रम बाईस तारीख से लेके पाँच जून तक कर रहे हैं। उसमें चार जून तक हमारे यहाँ होगा कार्यक्रम। आगे भी हम लोग करने की ये प्रतिज्ञा लेते हैं। और इस बार के जो पोल्यूशन का मेन थीम रखा, plastic to omitting the plastic, ending the plastic pollution, इसका मेन थीम है। और प्लास्टिक के विषय में किसी को साहब ने बहुत बोला, किसी को बोलने की ज़रूरत नहीं है। इसका एंडिंग करने के लिए आगे आने वाला समय में वो लंबा भी होगा। इस बार मुख्य रूप से पर्यावरण में हर साल की तरह इस बार भी हमारा पाँच हज़ार वृक्ष लगाने का टारगेट है। ऑलरेडी हमारी तीन इंडस्ट्री ने चार हज़ार का टारगेट दे दिया है।
જે અત્યારે જે આપણે વાતાવરણમાં જે ખૂબ જ પલટો આપણે જોઈ શકીએ છીએ, એનું મુખ્ય કારણ જે આપણે જોઈએ ને તો જે એક વૃક્ષોની સંખ્યા, જે પર્સન્ટેજ ઓફ વૃક્ષો જે હોવા જોઈએ ને એ આપણે ત્યાં ઘણા ઓછા છે. કેમ કે શહેરીકરણ થઈ ગયું છે, અર્બનાઇઝેશન થઈ ગયું છે, એટલે જે વૃક્ષોનો જે થોડો નાશ થયો છે એને લીધે પણ આ થોડું આને લીધે પણ એક ઉષ્ણતામાં વધારો આવેલો છે. તો ચોક્કસ પ્રમાણે આપણે ત્યાં ઝાડ તો પહેલેથી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, પણ વચમાં જે એક થોડું આપણે જે વિસરી ગયા હતા તેમાં દરેક કુટુંબે, અને હું તો કેમ કે કાયમ એક સ્મૃતિ વન દરેક ગામમાં હોવા જોઈએ, કારણ કે કોઈની બી યાદમાં, ચાહે કોઈને ત્યાં કોઈ છોકરો જન્મ થાય, છોકરી જન્મ થાય, ક્યાં તો કોઈના મા બાપનું મૃત્યુ થાય, તો તેની યાદમાં જે દિવસે આપણે આ દોઢસો કરોડ જે આપણા હિન્દુસ્તાની છે એની અંદર ખાલી પચીસ ટકા પણ જો આનો અમલ કરી દેશે ને, તો મને લાગે આ વૃક્ષ રોપવા માટેની ઝુંબેશ કોઈ કરવી નહીં પડશે. એ સ્વયંભૂ એની રીતે ચાલી જશે અને આ દેશમાં એટલી બધી પ્લાન્ટેશન થઈ જશે. પણ જ્યારે તમારી લાગણી જોડાયેલી હશે ને, તો એ વૃક્ષ ખાલી નેમસેક રોપવામાં નહીં આવશે, એ વૃક્ષનું સારી રીતે જતન થશે અને સારી રીતે ઉછરશે. અને મને ચોક્કસ ખાતરી છે કે હવે આ મેસેજ લગભગ દરેકને મગજમાં છે. દરેક નાના છોકરાથી લઈને બધાના માણસોને હવે થઈ ગયું છે કે આપણે ગ્રીન ચાદર.
सेंट्रल गवर्नमेंट અને स्टेट गवर्नमेंट ने पाँच जून को स्टेट लेवल का एक प्रोग्राम रखा हुआ है, वर्ल्ड एनवायरनमेंट डे दो हज़ार पच्चीस का। तो उसके उपलक्ष्य में जो हमको सेलिब्रेशन करना है वो आज बाईस तारीख से हमने स्टार्ट किया हुआ है। इसमें सभी डिपार्टमेंट की भागीदारी है, केवल जी पी सी बी या फॉरेस्ट एनवायरनमेंट डिपार्टमेंट नहीं, सबकी है इसमें भागीदारी है। तो उसी उपलक्ष्य में हमने आज सुबह ही एक, एक सेंसिटाइजेशन प्रोग्राम किया, फिर सी ई टी पी वापी पे प्लांटेशन किया। अभी ये बाल ऑर्गेनाइज बहुत सुंदर प्रोग्राम आयोजित किया गया, जिन्होंने एक सफाई का अभियान रखा और जो भी कचरा और प्लास्टिक जो भी इनको मिला रोड के ऊपर, उन्होंने एकत्रित करके एक जगह रखा हुआ है। एक्चुअली हमारा एम ऐसा है कि जितना भी प्लास्टिक है, क्योंकि आज बच्चा भी जानता है कि प्लास्टिक से कितना पोल्यूशन हो रहा है, कि वो हमारे फूड चेन में भी जा रहा है, जिससे किसी पशु को, आदमी को, किसी को हानि ना हो। तो इस प्रदूषण को हमको दूर करने का यही हमारा एक एम है। और जो भी प्लास्टिक हम एकत्रित करेंगे तो उसको हम सेपरेट करके जो रजिस्टर्ड रिसाइकलर हैं उसको देंगे। ऐसा नहीं कि प्लास्टिक इकट्ठा करके हमने फिर उसको दोबारा वातावरण में फेंक दिया। तो इसमें हमारा कुछ पेपर मिल वालों ने भी इनिशिएटिव लिया, उन्होंने कहा साहब हमारे पास ज़रूरत है इस चीज़ की, तो आप हमको भी देंगे तो हम अपना डेडिकेटेड व्हीकल भेज के जी पी एस माउंटेड उसको हम कलेक्ट करके हम हमको जो पद्धति से उसका निकाल लाने का हम उस पद्धति से करेंगे। इसलिए हमारा वर्ल्ड एनवायरनमेंट डे दो हज़ार पच्चीस का सेलिब्रेशन आज से शुरू होता है और सभी डिपार्टमेंट इसमें भाग ले रहे हैं।
તો આ તરફ આપણે વાત કરીએ હવે રાજકોટની, તો રાજકોટ મહાનગરપાલિકા કોઈના કોઈ વિવાદોમાં સંકળાયેલી જોવા મળી છે. અને ત્યારે આપણે વળી વાત કરીએ તો વળી એક રાજકોટ મહાનગરપાલિકા તરીકે ઓળખાતી નર્કપાલિકા ફરી એકવાર વિવાદમાં આવી છે. આ તકે વાત કરીએ તો રાજકોટ મનપાના ભ્રષ્ટાચારી સત્તાધીશો દ્વારા કોઈ પણ ટેન્ડર વગર લાખો રૂપિયાના કેલેન્ડર છપાવી નાખી અને લાખો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. અને જે બાદ સમગ્ર વિવાદ જે છે તે મીડિયા સામે આવતા કેલેન્ડરના ભ્રષ્ટાચાર અંગે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. અને જે બાદ આજરોજ રાજકોટ મનપા કમિશનર તુષાર સુમેરા દ્વારા એક નિવેદન આપતા જણાવ્યું હતું કે આ વખતે પહેલી વખત કેલેન્ડર છાપવામાં આવ્યા છે અને સાથે કેલેન્ડરમાં ભ્રષ્ટાચાર થયો હોવાના જે સમાચાર મળતા અંગે ડેપ્યુટી કમિશનરની હેઠળ આ કંઈક કમિટી બનાવવામાં આવી છે અને જેટલા પણ કેલેન્ડર છાપવા માટે ઓર્ડર કરેલા છે કે એ થયા છે કે નહીં, જે વર્ક ઓર્ડર આપેલો છે તે ક્વોલિટી મુજબ છે કે નહીં અને તેમજ ટેન્ડર પ્રોટોકોલ મુજબ કોઈ નિયમનો ભંગ થયા છે કે નહીં તેવા અનેક મુદ્દાઓ અંગે તપાસ કરતા જણાવ્યું હતું કે આ કામ ટેન્ડર બહાર આપવામાં આવ્યું નથી અને આ ટેન્ડર મેન્યુઅલ મુજબ કામ થયું છે અને જેમાં જે કેલેન્ડર છાપવામાં આવ્યા છે તે ગુણવત્તા નક્કી થયેલી છે અને તે જ મુજબના છે અને રેટ કોન્ટ્રાક્ટરથી આ કેલેન્ડરનું બિલ ચૂકવેલું છે તેમજ બિડ કરીને ટેન્ડર દ્વારા આ કામ કરવામાં આવેલું છે અને એટલે જ આમાં કોઈ ગેરરીતિ થઈ હોય તેવું લાગતું નથી. અને વધુમાં એકત્રીસ માર્ચના રોજ મેં બિલ માટે આ સહીઓ કરેલી છે અને જેમાં કુલ એક પોઈન્ટ સાઠ લાખ કેલેન્ડર છાપવામાં આવ્યા હતા અને જે મેગા સ્ટાર કોર્પોરેશન એજન્સી આ કેલેન્ડરે છાપ્યા છે અને આ કેલેન્ડર જે છે તે છાપવાનું એક પોઈન્ટ નેવ્યાસી કરોડનું બિલ તાત્કાલિક મ્યુનિસિપલ કમિશનરે પાસ કર્યું છે. ત્યારે મહત્વની બાબત એ છે કે સત્તર જાન્યુઆરી વર્ક ઓર્ડર આપ્યા બાદ આજ દિન સુધી કેમ આટલા બધા કેલેન્ડર રાજકોટ મનપાના સ્ટ્રોંગ રૂમમાં ધૂળ ખાઈ રહ્યા હતા અને મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થતા કેમ આટલા બધા કેલેન્ડર રાતોરાત ગાયબ કરી દેવામાં આવ્યા હતા અને ત્યારે ક્યાંક ને ક્યાંક રાજકોટ મહાનગરપાલિકા તરીકે જો ઓળખાતી નરકપાલિકા છે તેના દ્વારા આ કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું હોય તેવું સો કોઈના મનમાં લાગી રહ્યું છે.
વર્ષમાં જે આપતા હોઈએ છીએ, this has happen for the first time કે આપણે આ પ્રકારના કેલેન્ડર્સને છાપ્યા છે. આપની ક્લેરિટી માટે કહી દઉં કે આ જ્યારે અમે આ પ્રિન્ટ થયું ને પછી એના ઉપર વારંવાર જ્યારે અમને પણ આપના દ્વારા કે કોઈના દ્વારા એપ્રોચ છે, એટલે કમિટી બનાવી અને અમે ડેપ્યુટી કમિશનરના અધ્યક્ષસ્થાનમાં એક કમિટી બનાવી ઓડિટથી લઈને બધાને, અને અમે એ ત્રણ ક્વેશ્ચન ઉપર અમે વેરીફાઈ કર્યું બિફોર પેઇંગ the bills. કેમ કે કોઈ પણ ફાઇનાન્શિયલ યર હોય તો એકત્રીસમી માર્ચ પહેલા અમારા બજેટના પેમેન્ટ અમારે કરવા પડે. એટલે એ કમિટીમાં ત્રણ વસ્તુ અમે ખરાઈ કરાવ્યા. એક, નંબર ઓફ કેલેન્ડર, શું જે અમે ઓર્ડર કર્યા છે એટલા કેલેન્ડર ડિલિવર થયા કે નહીં, એ વેરીફાઈડ. પછી બીજો પ્રશ્ન, એમાં પોઝિટિવ અમને કમિટી સૂચન કર્યું કે હા, વેરીફાઈ થયું છે. બીજું ક્વોલિટી, આપણે કોઈ ટેન્ડરથી વર્ક ઓર્ડર આપ્યો હોય એ ક્વોલિટી આવી કે નહીં, તો એ પણ એનું વેરીફાઈ થયું, ટેસ્ટ થયું કે નહીં ભાઈ, જે આપણે માપ આપ્યું હોય, જે સાઇઝ આપી અને જે ક્વોલિટી માંગી છે that quality has been provided. અને નંબર ત્રણ, શું ટેન્ડર પ્રોટોકોલ કોઈ પ્રમાણે આની અંદર આપણને ભંગ જેવો લાગે છે? તો નથી લાગતો. કેમ કે રેટ કોન્ટ્રાક્ટ એક કોન્ટ્રાક્ટ જે ટેન્ડર થયેલી પાર્ટીને કોઈ એવું કોઈ આ વર્ક ઓર્ડર આપને હું બધાને ક્લેરિફાઈ કરવા માંગુ કે આ કામ કોઈ એવું ટેન્ડરની બહાર અપાયેલું એવું નથી કે કોઈ કોમ્પિટિશન જ ના થયું અને કોઈ એક પાર્ટીને એમ નામ આપી દીધું હોય. એટલે એઝ પર અમારા ટેન્ડર મેન્યુઅલ થયું છે, અમારી પ્રોસિજર પ્રમાણે થયું છે.
અને આપ સૌને હું ક્લેરિફાઈ કરું છું કે આપને જે કોઈ હજી વિશેષ માહિતી જોતી હશે તમામ પ્રકારની માહિતી મળશે, but we are very clear on this કે આમાં અમને કોઈ પ્રાઇમરી લેવલે ક્યાંય પણ, પ્રાઇમરી તો શું આ, કારણ કે the payment has been done after due verification. આ ત્રણ વસ્તુઓની જે પ્રશ્નો હતા બધાના, એના વેરિફિકેશન પ્રમાણે હું આપને સ્પષ્ટતા કરું છું કે આમાં અમને કોઈ પણ આ સ્ટેજે એવું નથી લાગતું કે જેની અંદર કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય. થોડુંક પૂરું હવે આપની પાસે નંબરને છે, આપની પાસે નંબરને છે, મેં આપને બહુ જ ડિટેલ આની અંદર માહિતી આપી દીધી છે.
પ્રથમ નાગરિક મેયરે મેયરે પ્રશ્ન ઉઠાવ્યો છે.
એ પણ આજે આપનો આગ્રહ હતો, મેં મારી મિટિંગને ઓન હોલ્ડ રાખી અને આપી છે.
સર, કાંઈ વાંધો નહીં.
એટલે હવે let us finish.
એક એક લાસ્ટ
અમારી આપ સમજો, સિનિયર ઓફિસર્સ બધા છે, આપને હા આપને બધી મેં
લાસ્ટ લાસ્ટ સાહેબ, ટેકનિકલી એક ટેકનિકલી એક મુદ્દો છે સાહેબ. સાહેબ, રેટ કોન્ટ્રાક્ટ થી આ ટેન્ડરનું જે પૈસાનું બિલ ચૂકવવાની વાત આવી છે, તો હકીકતમાં સાહેબ કેલેન્ડર એની અંદર રેટ કોન્ટ્રાક્ટમાં દર્શાવવામાં આવ્યા છે, ખાલી સ્ટેશનરી ખર્ચ દર્શાવ્યો છે?
જી જુઓ, મારી વાત સાંભળો.
તો આગળ આ તરફ આપણે વાત કરીએ તો જસદણમાં જન સુખાકારી માટે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની રજૂઆતને લઈને ભાજપ સરકારનો મહત્વનો આ નિર્ણય જોવા મળી રહ્યો છે. જણાવી દઈએ કે આગામી બે દિવસમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં નર્મદાનું પાણી આપવામાં આવશે અને આગામી ત્રીસ જૂન સુધી આ નર્મદાનું ત્રીસ પોઈન્ટ છસો નેવ્યાસી એમસીએફટી પાણી પીવા માટે તેમજ પૂરક સિંચાઈ વિભાગ હેતુસર આ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને ફાળવવામાં આવશે. અને ત્યારે આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના નવસો પચાસથી વધારે તળાવ અને સૌરાષ્ટ્રના બસો તેતાલીસ તળાવો તથા એક હજાર આઠસો વીસ ચેક ડેમોના નર્મદાનું જળ અપાશે. અને ત્યારે ઉત્તર ગુજરાત માટે આ નર્મદાનું જે જળ છે તે ચૌદ પોઈન્ટ પાંચસો ઓગણચાલીસ એમસીએફટી અને સૌરાષ્ટ્ર માટે સોળ પોઈન્ટ એકસો પચાસ એમસીએફટી પાણી આપવામાં આવશે. અને સાઠ હજાર એકરથી વધુ ખેતીલાયક જે વિસ્તારો છે તેને સિંચાઈનો લાભ મળી શકશે. તો આ તરફ આપણે વાત કરીએ તો પાલનપુર આકેશન ફાટક નજીક આવેલી જે સોસાયટી છે તેનો રસ્તો બંધ થતા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. જ્યાં જણાવી દઈએ કે પાલનપુર આકેશન ફાટક નજીક દીપનગર સોસાયટી આવેલી છે અને આ સોસાયટીના બહાર નીકળવાનો જે માર્ગ છે ત્યાં રેલવે દ્વારા પોતાની હદ હોવાનું કહી અને બંધ કરી દેવામાં આવ્યો હતો અને તેઓ આક્ષેપ લગાવવામાં આવ્યો છે આ રહીશો દ્વારા અને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આ રજૂઆત કરવા માટે દોડી આવ્યા હતા. અને જણાવી દઈએ કે જેથી કલેક્ટર દ્વારા રહીશોને આ કામગીરી હાલ પૂરતું નહીં કરવામાં આવે તેવી ખાતરી આપી હતી. અને આ અંગે રહીશોએ જણાવ્યું હતું કે જો રેલવે વિભાગ દ્વારા આ રસ્તો બંધ કરવામાં આવે તો દીપનગર સોસાયટીના રહીશોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને તેમ છે જેથી આજે આ રહીશો દ્વારા આ કલેક્ટર કચેરી જઈને અને ત્યાં રજૂઆત કરવામાં આવી હતી. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.